આપણે ઊંચા દેખાવા માટે કોકને નીચા બતાડીએ એ રીત નથી સાધુની, એ સંતોની. ભક્તિ જેને કરવી છે એ તો કેવલ દોષ ગુણ કોઈના જોયા વગર કેવલ ભગવાનમાં પરોવાયેલા રહે, કેવલ ભગવાનમાં પરોવાયેલા રહેવા, પોતાની વૃત્તિને એના મય બનાવેલી રાખવી, બીજા કશામાં જવા નહીં દેવી. કોઈના ગુણ દોષ જોવા એ આપણું કામ નથી, એમાં પડવું નથી, પડવા જેવું પણ નથી. ભક્તિનો અર્થ કહેતા ભગવાન કપિલ માતા દેવહૂતિને કહે છે, માં, કે સમગ્ર વિશ્વનું ભગવદ ભાવથી દર્શન કરવું અને ભગવદ ભાવથી સેવન કરવું, આ બે જો થાય ને તો જ સમજવું કે ભક્તિ. જો અધૂરી હોય, બેમાંથી એક હોય ને બીજું ન હોય તો એ ભક્તિ નહીં. સૌમાં ભગવદ ભાવ કેળવવો, બધામાં ભગવદ ભાવ કેળવવો, જોવો એટલું નહીં પણ એ જ ભાવથી એને સેવવા, ભગવાનના જ ભાવથી એને સેવવા, આ ભક્તિ. આ બે થાય ત્યારે સમજવું ભક્તિ. પહેલું થાય કે ભગવદ ભાવથી જોવા, પણ જો ભગવદ ભાવથી સેવાય નહીં તો એ ભક્તિ નથી. સાંખ્યનો ઉપદેશ આપ્યો ભગવાન કપિલે માતા દેવહૂતિને, ભક્તિનો ઉપદેશ આપ્યો. યોગનો ઉપદેશ આપતા કહે છે કે યોગશ્ચિત્ત વૃત્તિર નિરોધ. યોગનો અર્થ એ નથી જે આપણે ખાલી સમજીએ છે, ખાલી શારીરિક આપણે જે કંઈ પણ કરીએ છે, આસનો કે પ્રાણાયામ વગેરે, એટલું નથી. યોગ તો અષ્ટાંગ છે. અને સૌથી ઉપર તો એ છે કે ચિત્તની વૃત્તિઓ જ્યાં શમી જાય, ભળી જાય, એક થઈ જાય, એનું નામ યોગ છે. જ્યાં મન કેવું થઈ જાય, ચિત્ત કેવું થઈ જાય, શૂન્ય મનસ્ક. અને યોગનો સર્વોપરી અર્થ બતાડતા ભગવાન કપિલ કહે છે માતા દેવહૂતિને, માં, ચિત્તની વૃત્તિઓનું ભગવાનમાં ભળી જવું, આપણું શરીર આપણે મટી જઈએ, શરીર છીએ એવું અનુસંધાન મટી જાય, દેહનું ભાન ન રહે, ગેહનું ભાન ન રહે અને આપણે આત્મામાં ભળી જઈએ. આ મન જે ઇન્દ્રિયોમાં ભટક્યા કરે છે એને બદલે આત્મામાં એક થઈ જાય, ભળી જાય, એનું નામ યોગ. તમને કોઈ પૂછે કે કાંટો વાગ્યો તો તમે શું કહો? મને કાંટો વાગ્યો. કાચ વાગે તો તમે શું કહો? મને કાચ વાગ્યો. ફાંસ વાગી તો તમે શું કહો? મને ફાંસ વાગી. પણ ક્યાં વાગી? આંગળીમાં, હાથમાં, પગમાં. આપણે શું કહીએ? મને વાગી. વાગી છે કોને? આંગળીને, પગને કે હાથને? પણ આપણે શું કહીએ? મને. મન ત્યાં પહોંચી જાય છે ત્યારે એનો અહેસાસ થાય છે, અનુભવ થાય છે, એની પીડા અનુભવાય છે, ત્યાં સુધી નહીં. એટલે જ ભગવાન કપિલ કહે છે કે મન આત્મામાં ભળી જાય એનું નામ યોગ. બીજે બધે ભટકે, ઇન્દ્રિયોમાં ભટકે તે નહીં. આપણું તો ઇન્દ્રિયોમાં જ ભટકતું હોય. આમાંના ઘણા બધા લોકોનો જીવ બળી ગયો હશે આ વખતે કે દિવાળીમાં મઠિયા કેવા સરસ તળ્યા હતા અને બધા મઠિયા હવાઈ ગયા. એ જીભને પછતાવો થાય, કેટલો બધો આપણને જીવ બળે. હો હો હો, કેટલાના બળી ગયા હતા. ભગવાન કપિલ કહે છે, માં, યોગ એટલે મન ઇન્દ્રિયોને બદલે આત્મામાં ભળી જાય એનું નામ યોગ. જે દિવસે એ મઠિયાને માટે જીવ બળવાને બદલે ભગવાનમાં જીવ વળી જાય ને ત્યારે સમજવું કે સાચો યોગ સધાણો આપણા બધાનો. ત્યારે સમજવું કે આપણે ભાગશાળી.
ભગવાન કપિલે યોગની વિશે વાત કરી, ભક્તિની વિશે, સાંખ્યની વિશે વાત કરી, બધી ઘણી બધી મોટી મોટી વાતો કરી. એટલે માં કે બેટા, તારી આવી મોટી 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 બધી વાતો મને આમ યાદ કેમ રે? મને ના રે આટલું બધું યાદ. તો કે માં, તમને તમારો દીકરો તો યાદ રહેશે. એવું બને કે માં કોઈ દી પોતાના દીકરાને ભૂલે? ગમે તેવો હોય, દારૂડિયો હોય, જુગારીયો હોય, ગમે તેવો હોય, પણ જ્યાં સુધી ઘેર આવે અને ખાઈ અને પછી સૂવે નહીં ત્યાં સુધી માં પોતે પણ સૂવે નહીં. પત્ની તો એમ કહી દે કે ભૂખ લાગી છે, ખાવાનું ઢાંક્યું જ, ખાઈ લેજો. એક માં જ એવી છે કે જે સફાળે રાહ જોઈને બેઠી હોય કે ક્યારે દીકરો આવે, બેટા તે ખાધું? એવું પૂછવાવાળું એક જ હોય, બેટા તે ખાધું?